જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે આ બ્લોગમાં થેસર આવ્યું છે, તમને થેસર બતાવું કે ગાર ગાઢવાનું થેસર નવું કેવું આવ્યું છે. તો પૂરો બ્લોગ જોજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે ધીરે ધીરે જઈએ છીએ ઠેસર જોડે. કલાકની ઠેસર હેડે તો હજી હવા કટું ભરાય. ગાડિયા. ઠેસર આવ્યું છે, ચાર જણા પાંચ જણા ઠેસરમાં છે, પણ બે જ જણા ઠેસરમાં નાખવાની જરૂર પડે છે. તો તમારા બાજુ આવું ઠેસર છે કે નથી છે, ફટાફટ કોમેન્ટ કરો. આ કટું છે ત્યાં ગવાર આવે આમાં, એમાં ભૂલ થઈ ગઈ મારી, ગવાર આવે ગવાર.
આ છે ટ્રેક્ટર 7250 મેસી ડીઆઈ. આ ઠેસર કેટલા ટનનું છે ફટાફટ કોમેન્ટ કરો અને કેટલા લાખ રૂપિયાનું ટ્રેક્ટર અને ઠેસર છે. ટ્રેક્ટરની કિંમત કહેજો અને ઠેસરની કિંમત કહેજો કે કેટલા લાખનું ટ્રેક્ટર અને ઠેસર આવે છે. ટ્રેક્ટરવાળા ભાઈ છે માહી ગોમના છે, જે વડગામ તાલુકાનું માહી ગોમ કરીને છે તે ગોમના આવેલા છે. આ છે અમારા કાકાનો છોકરો. અમે આ ઠેસરમાં વિડીયો ઉતારવા માટે. નટરાજ હરબમ. ફટાફટ ખેડૂતો તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં. ડૂચો થઈ ગયો છે ડૂચો. હવે રિવીસ કરવું પડશે. રિવીસ થાય ત્યારે મસ્ત હેડ છે. જો રિવીસ થઈ ગયા. પેલું ઊંચું કર કે.